बढ़िया ઠાકોર સમાજનું બંધારણ વિવાદમાં સિંગર ગબ્બર ઠાકોરના પરિવારને સમાજ બહાર કરવાના નિર્ણયથી ગામમાં રોષ બનાસકાંઠાના ડીસા તાલુકા ઝાબડિયા ગામમાં ઠાકોર સમાજના બંધારણને લઈ મોટો વિવાદ છેડાયો છે ઓગડથળી ખાતે ઘડાયેલા સમાજના નવા બંધારણની કથિત ભંગ બદલ પ્રખ્યાત સિંગર ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોર અને તેમના કાકા લેરાજી ઠાકોરને સમાજ બહાર કરવાનો નિર્ણય લેવાતા ચકચાર મચી છે જોકે આ નિર્ણય સામે આજે સમગ્ર ઝાબડિયા ગામ એકઠું થયું હતું અને ગબ્બર ઠાકોરના પરિવારે ખુલ્લો ટેકો જાહેર કરી સમાજના આગેવાનોના નિર્ણયને નકાર્યો છે ઠાકોર સમાજમાં કુરિવાજો નાબૂદ થાય શિક્ષણનો વ્યાપ વધે તે હેતુથી ગત ચાર એક બે હજાર રોજ ઉગડથળી ખાતે ઉત્તર ગુજરાતના તમામ આગેવાનોની હાજરીમાં નવું બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હતું આ બંધારણમાં લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવા પર સખત પ્રતિબંધ મુકાયો છે તાજેતરમાં ડીસાના ઝાબડિયા ગામે લોક ગાયક ગબ્બર ઠાકોરના કાકા લેરાજી ઠાકોરના દીકરાના લગ્ન હતા જેમાં વરઘોડામાં ડીજે વગાડવામાં આવ્યું હતું આ બાબતે બંધારણના ભંગનો આરોપ લગાવી ગબ્બર ઠાકોર સહિતના પરિવારને સમાજ બહાર કરી દેવામાં આવ્યા છે આ સમાચાર વાયુ વેગે પ્રસરતા આજે ઝાબડિયા ગામના આગેવાનો ગ્રામજનો ગબ્બર ઠાકોરના ઘરે ઉમટી પડ્યા હતા ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે ગામને વિશ્વાસમાં લીધા વગર કે પક્ષ સાંભળ્યા વગર લેવાયેલો નિર્ણય તદ્દન ખોટો છે સમગ્ર મામલે ગબ્બર ઠાકોરના કાકા લીરાજી ઠાકોરે મીડિયા સમક્ષ ચોંકાવનારો ખુલાસો કર્યો છે તેમણે જણાવ્યું કે તેઓ ડીજે લાવવા માંગતા ન હતા પરંતુ ગામના પૂર્વ સરપંચ અને આગેવાનોની સહમતી બાદ જ ડીજે ઉગાડવામાં આવ્યું જે લોકોએ અગાઉ સંમતિ આપી હતી તેમણે જ હવે વિરોધ કરી પરિવારને અન્યાય કર્યો હોવાનું સામે આવ્યું છે હાલ તો ઝાબડિયા ગામ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર ના પડખે અડીખમ ઊભું છે અહેવાલ જયંતિ પાઠક કર્ન સિક્સટીન ગુજરાતી આ લોકોને જે ખોટો નિર્ણય કર્યો તો અને શેક ષડયંત્ર રચ્યું હતું મને નેસા દેખાડવા માટેનું તો મેં ગોમ ભેળો કર્યો ગોમના આગેવાનોને બધાને મેં મારી વેદના રજૂ કરી કે આ લોકોને ક્યાંય પૂછીને મીટિંગ કરી અથવા ગોમ તો આખું મારા ફેવરમાં છે બે ત્રણ ચાર વ્યક્તિઓ એવા છે અને જે ઘરધણી વ્યક્તિ જે લગ્ન કરતો હતો એ વ્યક્તિને જે આયોજન કરીને જે આગેવાનોને બોલાયા એ વ્યક્તિઓએ એવું કહે છે કે એમને પરમિશન આપ્યું હતું કે અને જે વ્યક્તિ માફી માજી છે એ વડીલ થોડા ઉધી ડીજેમાં ભી ગયા હતા અને એમને એવું બી કીધું હતું એ જે કરદણીને કે હું પટાકેલીશ અને જે હારેલો સરપંચ છે એ વ્યક્તિ પહેલાંથી બી મારો વિરોધ છે એમના મિટિંગ પહેલાં બી બે ત્રણ ચાર દિવસ પહેલાં એનું એક કોલ રેકોર્ડિંગ આવ્યું હતું મારા વિશે આડાાવળું બોલેલું તો એ બે બે ત્રણ વ્યક્તિઓનું એક ષડયંત્ર છે મને પાડવા માટેનું તો એ બરાબર છે ગોમ મા બાપ છે અને ગોમ રાજા છે ગોમ કરે કદાચ ગોમે આવીને મને કીધું હોત અને કે તમે આ નથી મને કદાચ ગોમને મેં એવું કીધું હત કે હું તમારું મન તો નથી કે આવી રીતના તો ગોમ જે કરો કદાચ ગોમનું કેવું હું ના માનું એ લોકો ને બોલાઈ શકે તો આ મનનો જે પોતાનો નિર્ણય છે એ લોકોને લીધો છે અથવા હું થોડો સક્ષમ છું બોલેવો કોઈ બી બીજો વ્યક્તિ હોય તો અને સમજ એક મા બાપ છે સોરૂ કસૂરું થાય માવતર ના થાય અત્યારે તો ગોમ આખું મારા ફેવરમાં છે મારું કહેવાનું મિનિંગ એ છે કે મારા ગોમની આબરૂજી છે આ લોકોને ગોમની આબરૂની ધજાગરા બનાવ્યા છે પેળા થઈને બે ત્રણ ચાર જણા ગોમના એક બે આજુબાજુના ગોમના અને મારી પણ એ આબરૂજી છે તો મને પણ ન્યાય મળે અથવા આ લોકો ઘણું ટોર્ચરને આવી રીતના બધું કરશે હમણે મને સમાજ બહાર ગાઢ્યો છે એક બંધારણ છે પાટણનું તૂટી ગયું છે ને કોઈ જુઓ નથી જમણા પાદર જ્યાં હતા કોઈક અગિયાર હજાર રૂપિયા લીધા છે આ લોકો અગિયાર હજાર એવું કોઈ બંધારણનું લખેલું નથી કે તમારે અગિયાર હજાર રૂપિયા તોથી લેવા તો ખોટા ખોટા પોતાના નિર્ણય કરે છે એક સમાજના છોકરાને દબાવવાની વાત કરી રહ્યા છે અને મારું રોજગારી છીનવાની પણ વાત કરી રહ્યા છે આ લોકો આખા ગમે ભાઈ મારે પૂછવા ભાઈ કે મારે પહેલી તારીખે મારે તમે ગમ ના પાડતા હોય તો મારે લાવવું નથી પછી હું બે દાડા ફર્યો અરે ભાઈ કોઈ આયા નહીં પછી આવું એને એમ કીધું કે તારે ઘેર વગાડવાનું અને ગમે વગાડવાનું કીધું એ સરપંચ સરપંચ જબરાજી સમરાજી પછી એને એમ કીધું કે ગોમે ના લીધા લો ઘેર તારે જેટલું બગાડવું એટલું કે ના લાવો પછી હું પાણી નંગા કર્યા મેં પંદર હજાર રૂપિયાની નંગા લાવ્યા હું ગોમે ના પડે આપણે ન લઈ જાય મેં ગમે બગાડ્યું એમાં મારો છું ગુનો નહીં

કુટુંબમાં લગન હતા લેરા કાકાના અમારા કાકો જ થાય છે એમને લગ્ન હતા એમને મુરત પહેલાથી જોડાયેલું હતું અને મુરત કઢાઈને એમને ડીજેનું નક્કી કરેલું હતું નક્કી કર્યું એટલે એમને પૂછવા જ્યાં ગોમ લોકોને કે ભાઈ અમારે ડીજે કરવું છે તમારી જો રજા હોય તો અમે ડીજે કરીએ તો એ લોકોનો જવાબ આવ્યો કે ભાઈ તમે તમારે ડીજે કરવું હોય તો કરો જો તમે ડીજે ઘરે કરજો ઝોનમાં ના લઈ જતા એ પ્રમાણે એમને ઘરે ડીજે કર્યું પછી લગ્નમાં ડીજે નહીં લઈ જાય ઓલરેડી લંકા લઈ જ્યાં પંદર હજાર રૂપિયા આપ્યું છે અને ગોમ્બા જે મિટિંગ કરવામાં આવી એમાં બે ચાર જણા એવા છે જે ષડયંત્ર રચવાનું છે અમારા કુટુંબ આગળ એમને ષડયંત્ર રચ્યું છે કે ખાલી તમે મિટિંગ કરી અને કલાકારને કોઈને બદનામ કરવાની કોશિશ કરી છે એમણે બરાબર અમે અમારા ગભ્બરભાઈના સાથે છીએ આખું ગામ સાથે છીએ માફી માગી એ અમારા કુટુંબનો વિરુદ્ધ માણસ છે એ અમારા કુટુંબમાં ભળતો નથી માફી કેવી રીતે માગે રહ્યો માફી માગવાનો કોઈ હક જ નથી એનો બીજો જો આમાં એક પૂર્વ સરપંચ છે જેને ગભ્બરભાઈને ખરાબ ગાળાઓ મોબાઈલમાં રેકોર્ડિંગ કરીને ખરાબ નીચ ના એવું કીધું છે એ એમને બે ત્રણ જણાનું રેકોર્ડિંગ છે કોલ રેકોર્ડિંગ ઓલરેડી અને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ગદ્દા છે ને આવી રીતના છે ને આ બધું ષડયંત્ર કરવામાં આવ્યું છે ગબ્બર ભાઈ વિરોધ અને કોઈ આવી રીતે કોઈ તોડ્યું નથી કોઈ ડીજે કરવા પહેલાં બધું પૂછ્યું છે અને આ બધા ગયા છે અમારા ગોમમાંથી જે મિટિંગ બંધારણ બંધારણ સંમેલન એમાં બધા અમારા ગોમના જ્યાં એમને ગોમમાં જઈને આવ્યા અમારા પૂર્વ સરપંચ જે બધા જ્યાં હતા ગોમમાં જઈને એમને ઓલરેડી મિટિંગ કરવી પડે ગોમમાં બધા ગમે ગમે મિટિંગ થઈ છે મિટિંગ થઈ ગઈ એટલે આપણા ગોમમાં મીટિંગ મિટિંગ કરવાનું અમારા લહેરાગે પૂછ્યું કે ભાઈ તમારા ગામમાં મિટિંગ અમારા ડીજે કરવું છે તો શું કરવું પૂર્વ સરપંચને બધાને પૂછું તો એમનો જવાબ એવો આવ્યો કે કોઈ કમિટી બનાવ્યા વગર એમને મિટિંગ કરી નહીં આપણા ગોમમાં કમિટી નહીં બનાવી અને એમનો જવાબ એવો કે તમે ડીજે વગાડો ઘરે વગાડો જોનમાં ન લઈ જાઓ એવું બંધારણ કે બંધારણું છે અમને લોકોને એવું કહેવામાં આવ્યું ઓકે શું નિર્ણય કર્યો છે આ સાહેબ નિર્ણય કર્યો આ મારા છોકરા છે આ ગોમ ભેગા કરીને અમારો ગુનો શું છે મારા છોકરા છે આ રીતે અમે કોઈ ગુનો કર્યો નથી સમાજનો કે કોઈ ગોમનો તો શિવિરીજી અમને આ બધું કર્યું મારા છે આજે ગબર શેખ ને અર્જુન શેખ ને લહેરાઈ એનો વિવાહ હતા બીજું કોઈ અમે ગુનો કર્યો નથી અને આ ગુનો છે ને અમારું બેતાળી માર્યું છે ને

સમગ્ર મામલામાં એવું હતું કે ભાઈ લહેરાજીને પ્રોગ્રામ હતો છોકરાના દીકરાના લગ્ન હતા લગ્નમાં દસ દિવસ પહેલા લહેરાજી આખા ગામમાં કીધું હતું કે ભાઈ મારે વરઘોડું કરવાનું છે જે પણ આ સમાજને ભેળી કરવાવાળા છે ને ઈએને જ કીધું હતું કે તમે લગ્નમાં વરઘોડું કરજો કોઈ આપણા બંધો થયો નથી આપણી બેતાળી સમાજ બરાબર પછી એને જ આ સમાજને બોલાય અને એને જ સમાજને બોલાઈને પાસા હોય ને એક વર્ષ માટે નાચ બહાર કાઢ્યા પણ આ ખોટું છે પહેલાં તો આ નાચ બહાર કાઢવામાં બહારના કાઢી જ ના હકે અમારા ગોમમાં પહેલું અમારું ગોમ ડિસિઝન લે ગોમ શું નિર્ણય લેશે ગોમને નિર્ણય લેવો જોઈએ બહારના કોઈ એને આવો ધંધો કરી ના શકે ભાઈ અમારા ગોમ જે ડિસિઝન લેવું હોય ને એ ગોમ ના લઈ શકીએ છીએ બહાર ના કોઈ ના બહાર એમ તો કાલે અમે ગામ લોકો આ અમે ઓનઆઈ આબા ના છે કલાકાર ના આવશે આબા ના છે આખું ગોમ આવશે કે નઈ ભાઈ આખું ગોમ આવવાનું છે અને અમે એના ભેગા સર રહેવાના સન રહેશે